બાંગ્લાદેશની રાજનીતિની સૌથી મોટી ઉથલપાથલ. પ્રધાનમંત્રી શેખ હસીનાએ આપ્યું રાજીનામું. શેખ હસીના ઢાકા છોડીને પોતાની બહેન સાથે ગયા અજ્ઞાત સ્થળે. બાંગ્લાદેશમાં બનશે વચગાળાની સરકાર. બાંગ્લાદેશના સેના પ્રમુખે રાષ્ટ્રને સંબોધન કરી સૈન્ય પર ભરોસો રાખવા કરી અપીલ. બાંગ્લાદેશની સ્થિતિ ઉપર ભારતની નજર. BSFએ ભારત બાંગ્લાદેશ બોર્ડર ઉપર આપ્યું એલર્ટ. એર ઇન્ડિયાએ ઢાકાની તમામ ફ્લાઇટ્સ તાત્કાલિક અસરથી કરી રદ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 142 તાલુકાઓમાં વરસાદ. નવસારી અને વલસાડના અનેક વિસ્તારો જળમગ્ન. તંત્ર અને એનડીઆરએફ દ્વારા કરાયું લોકોનું રેસ્ક્યુ. તો હવામાન વિભાગે નવસારી અને વલસાડ માટે જાહેર કર્યું વરસાદનું ઓરેન્જ એલર્ટ. દેશમાં પશુપાલકોની મહેનત લાવી રંગ. દૂધના ઉત્પાદનમાં પ્રતિવર્ષ 5.85%નો વધારો, તો પ્રતિ વ્યક્તિ દૂધની ઉપલબ્ધતામાં 33%નો વધારો થયો હોવાનું જણાવતા આણંદના સાંસદ મિતેશ પટેલ. તેમણે આણંદમાં આઈઆઈટી અને આઈઆઈએમ ખોલવાની પણ કરી માંગ. શિવ ભક્તો માટે આઈઆરસીટીસીની ભેટ. ભારતીય રેલવે અને આઈઆરસીટીસી દ્વારા શ્રાવણ સ્પેશિયલ 7 જ્યોતિર્લિંગ યાત્રાના 9 દિવસના પેકેજની કરાઈ જાહેરાત. પેકેજમાં 3 શ્રેણીઓમાં સ્ટાન્ડર્ડ ક્લાસ, કમ્ફર્ટ ક્લાસ અને સુપિરિયર ક્લાસનો સમાવેશ. પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ. 72 વર્ષ બાદ શ્રાવણ માસના પ્રથમ દિવસે પ્રથમ સોમવારનો સંયોગ. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ સહિત રાજ્યના શિવાલયોમાં જામી ભક્તોની ભીડ. પેરિસ ઓલિમ્પિકમાં આજે બેડમિન્ટનમાં લક્ષ્ય સેન પાસે કાંસ્ય પદકની આશા. કાંસ્ય પદક માટે મલેશિયાના ખેલાડી સાથે થશે મુકાબલો. આવતીકાલે ભારત અને જર્મની વચ્ચે હોકીની સેમીફાઇનલ મેચ. ઈરાન ઇઝરાયેલ યુદ્ધ અને યુએસમાં મંદીના ભણકારાથી ભારતીય શેર બજારમાં કડાકો. સેન્સેક્સ 2200 પોઈન્ટ તો નિફ્ટી 662 પોઈન્ટ ગગડ્યો. મેટલ, IT, realty અને ઓટોના શેર્સમાં સૌથી વધુ કડાકો. રોકાણકારોને સાવધાની રાખવા નિષ્ણાતોની સલાહ.